નમસ્કાર ખેડૂત મિત્રો, Aditya Agro Trust ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આજ ફરી એક વખત પાછા આપણે એક જગ્યાએ આવ્યા હતા. અક્ષા ફર્ટિલાઇઝર કંપનીનું ક્રોપ કેર કરીને એક માઇક્રોન્યુટ્રન્ટ કીટ આવે, જેની અંદર zinc, magnesium, manganese, copper, boron આવી રીતના છ સાત વસ્તુ આવે છે મિક્સમાં, અને એનું મગફળીની અંદર બહુ જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. આપણે જે ખેડૂતને આપેલું હતું એ ખેડૂતે આપણને સામેથી ફોટો મોકલ્યો હતો, પહેલાંનો તે અને પછીનો તે. એ હું તમને ડિસ્પ્લે ઉપર દેખાડું છું ફોટો, તમને જોવા મળી જશે કે પહેલાં કેવી હતી અને કીટ નાખ્યા પછી કેટલો ફાયદો થયો છે. અને આપણે એ ખેડૂતને પૂછવી, જે આ ખેડૂત છે એમને વાપરેલી હતી એમને પણ પૂછશું. આપણી બાજુમાં બીજા ખેડૂત ઊભા છે એ એમને કપાસમાં ઉપયોગ કરેલો. આપણે જો શક્ય બને, વાતાવરણ એવું છે, જો શક્ય બને તો આપણે કપાસનો તે વિડીયો અહીંયા ઉતારીને આ એક જ વિડીયોની અંદર બે વસ્તુ તમને બતાવી એવો પ્રયાસ કરશું. પણ જોઈ લઈએ કઈ રીતનું આપણને સેટલમેન્ટ આવે છે. તો હવે આપણે પહેલાં અમને જયદીપભાઈને પૂછવી કે એમને વાપરી હતી, એમને કેવો ફાયદો મળ્યો, આ કીટ વાપરવાથી બીજા ખેડૂતોને કેવો ફાયદો થશે, એના વિશેની માહિતી આપણે આપણા સુધી, તમારા ખેડૂત મિત્રો સુધી પહોંચાડીએ. તો નમસ્કાર જયદીપભાઈ. તમ
ખેડૂત મિત્રો, મારું નામ પરમાર જયદીપસિંહ, ગામ ગોદાવરી, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર.
હમ
આપણે મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન સાડત્રીસ સાડત્રીસ પચીસ.
મોબાઈલ નંબર? હમ
મેં અક્ષા ક્રોપ કીટ વાપરી હતી કેર.
હમ
મારે પહેલાં આમાં ખોખીમાં પીડાશ વધારે હતી અને વિકાસ નહોતો.
હમ બરોબર.
વિકાસના હિસાબે મેં દિવ્યરાજસિંહને એગ્રોએ મુલાકાત કરી અને મેં અક્ષાની ક્રોપ કીટ લીધી. એમાં અત્યારે રિઝલ્ટ જોઈએ તમે, સો ટકા રિઝલ્ટ છે એમ. બીજા ખેડૂત મિત્રોએ ઘણાએ વાપરેલી છે, પાસે છે અને અમુકને વાપરેલી નથી. એમાં ને આમાં ઘણો ખોખીમાં ફેર છે.
બરોબર, thank you. તમારો એક મોબાઈલ નંબર બોલી જાઓ.
ત્રેસઠ ચોપન સાડત્રીસ સાડત્રીસ પચીસ.
તો જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણે એમને જે ફોટો મોકલ્યો હતો ને એ પાછળ તમે જોઈ શકો છો, આ લીમડો રહ્યો ને એ બાજુનો જ છે ફોટો. એવું નથી જ્યાં છાંટી બધામાં સારું જ છે રિઝલ્ટ, પણ અહીંયાથી આપણે ફોટો પાડ્યો એટલે અહીંયાથી આપણે વિડીયો ઉતારેલો છે. એ ફોટો હું તમને ડિસ્પ્લે ઉપર મેં અમને કીધું એમ મૂકેલો જ છે, જોઈ લેજો તમે. હવે આપણે શું નામ તમારું?
મારું નામ દાજીભાઈ.
બરોબર દાજીભાઈ, તમે શેમાં વાપરેલી કીટ?
મેં કપામાં વાપરી,
બરોબર, કેવું રિઝલ્ટ લાગ્યું?
રિઝલ્ટ સારું આવ્યું,
બરોબર, મજા આવી તમને એમાં?
અમને મજા આવી. અને અહીંયા જોવા આવો તો વધારે અનુકૂળ.
બરોબર, આપણે જઈએ, જો આ વરસાદ ન નડે તો આપણે અહીંયા જોવા જઈએ, અહીંયા વિડીયો ઉતારવી. બરોબર. તો આ કીટ વિશે ખેડૂતોને વાપરવા જેવી કે નહીં?
હા, વાપરવા જેવી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આગળ જે મગફળીનો આજે જ વિડીયો જે ઉતાર્યો એમાં આપણે કીધું હતું કે કપાસમાં પણ આપણે તમે એનું રિઝલ્ટ તમને દેખાડવી કેવું છે રિઝલ્ટ. પહેલાં આપણે ખેડૂતને પૂછશું અને પછી આગળ આપણે હું મારી રીતે તમને કહું કે આમાં કેવા કેવા ફાયદા છે. તો દાજીભાઈ, આ કપાસની અંદર તમે કીટ વાપરી હતી?
અમે કીટ વાપરી હતી અને તે પછી આમાંય વાપરી હતી ને એક બીજું ખેતર છે એમાંય વાપરી હતી.
હા હમ
એ કપાસ જાહેરવાળું હતું અને હાવ પાવો કપાસ એ નાનો હતો ને અત્યારે એ કરતાં ઘણો કદમાં થઈ ગયો છે.
હમ બરોબર.
અને આ કપામાં તે આ કોઈ દી આવો નથી થયો એવો ઓણ આ આ બધું થયું છે.
બરોબર બરોબર. આ કીટ નાખ્યા પછી તમને ગ્રોથ સારો થયો.
કીટ નાખ્યા, હા, ગ્રોથ સારો થયો, ફળાવર સારું છે અને ખરવાનો પણ પ્રશ્ન ઓછો છે, ખરતુંય નથી.
હમ બરોબર, ખરતું નથી. બરોબર. જો બહુ ખેડૂત મિત્રો મસ્ત વાત કરી. કોઈ પણ પાકમાં મેં અગાઉ જેમ કીધું એમ કોઈ પણ પાકમાં તમે આપી શકો આ કીટ, બરોબર. તમને હું કહું આ આ વસ્તુ આ કપામાં દેખાડું તો એકદમ ગ્રીનરીમાં આ કપાસ છે, બરોબર. ઝીંડવાની સંખ્યા પણ સારી છે, તમે જોઈ શકો છો. અહીંયા આવો ને નજીક જો, ઝીંડવા પણ સારા છે, ગ્રીનરી પણ સારી છે, બરોબર. અને ખરવાનો પ્રશ્ન એકદમ ઓછો, તમે જોઈ શકો છો, નીચે જોઈ શકો છો. ખરવાનો જે પ્રશ્ન છે ને અત્યારે તમે જુઓ બધે કપા એકદમ મસ્તીનો છે અને ખરવાનો પ્રશ્ન એકદમ ઓછો છે. આ કીટ નાખ્યા પછી આ એક ફાયદો વધારાનો જોવા મળ્યો કે નીચે જે ખરવાનો પ્રશ્ન છે, ફ્લાવરિંગ જે ખરતું હોય કપાસનું, એ પણ ખરવામાં ઘણો બધો ફાયદો, એવો માની લો સિત્તેર એંસી ટકા જેટલો ફાયદો છે. ખરે છે પણ ઓછું, ઝીંડવાની સંખ્યા પણ સારી છે. અને આ તાસડું પડવું, એમને કીધું એમ કે આવો મારે એકેય વરસ કપાસ નથી, બરોબર. એનું કારણ એક જ છે કે જે તે સમયે આપણે એમને આ કીટ આપીને એ પછી એક ગ્રોથ પણ સારો કરેલો છે, ફ્લાવરિંગની સંખ્યા પણ સારી છે અને કપા પણ એમનો બહુ સારો છે, બરોબર. તો આપણે જે વિડીયો ઉતારે એ ભાઈ આવીને જ અમને કીધું એ કે આ ડોહો કાંઈ મતતો નથી તોય કપા સારો છે, પણ મેં કીધું આ વર્ષે એમને કીટ નાખી એટલા માટે એ કપાસ બહુ સારો છે, બરોબર ને દાજીભાઈ?
બરોબર બરોબર.
કઈ વાંધો નહીં. તો આપણે ખાલી ખેડૂત મિત્રોને આજ દેખાડવાનું તો કપાસમાં સારું રિઝલ્ટ છે, મગફળીમાં છે કે કોઈ પણ પાકમાં તમે આપી શકો છો, રિઝલ્ટ એકદમ મસ્ત છે. તો જરૂરથી અક્ષા ફર્ટિલાઇઝર કંપનીની માઇક્રોન્યુટ્રન કીટ તમે તમારા કોઈ પણ પાકની અંદર અપાવો, બહુ જબરજસ્ત રિઝલ્ટ મળશે અને વસ્તુ પણ બહુ સારું છે. નમસ્કાર.